સુરત જિલ્લાના બારડોલી ખાતે ટેકનોલોજીના વિદ્યાર્થીઓએ મહત્વનું સંશોધન કર્યું. સુરત જિલ્લાના બારડોલી ખાતે ટેકનોલોજીના વિદ્યાર્થીઓએ મહત્વનું સંશોધન કરી ખુલ્લા બોર્ડમાં પડેલા બાળકોને બહાર કાઢવા યંત્ર બનાવ્યું છે. બાળકો બોર્ડમાં પડી જતા ગુમાવવાની ઘટના ઉપર રોક લગાવવાનો પ્રયાસ કરાયો છે. વાત કરીએ સુરત જિલ્લાના બારડોલી તાલુકાની એક એન્જિનિયરિંગ કોલેજમાં વિદ્યાર્થીઓએ નવતર સંશોધન કર્યું હતું. અભ્યાસની સાથે સાથે વિદ્યાર્થીઓ પોતાનામાં રહેલી કળાને પણ ઉજાગર કરી હતી. તાજેતરમાં દેશ અને રાજ્યમાં વિવિધ જગ્યાએ ખુલ્લા બોર્ડમાં બાળકો પડી જવાની અવારનવાર ઘટનાઓ સામે આવી રહી છે. મોટે ભાગે બાળકોએ જીવ ગુમાવવાનો વારો આવે છે, જે બાળકોને બચાવવા માટે મોટા ખર્ચો કરવો પડતો હોય છે. સાથે સાથે માનવ સંશોધન પણ ઉપયોગ લેવો પડે છે. આવા કેસમાં મહત્તમ બાળકને બચાવવા મુશ્કેલ બની જતું હોય છે. ત્યારે બારડોલી ખાતેની એક ખાનગી યુનિવર્સિટીમાં મિકેનિકલ બ્રાન્ચના વિદ્યાર્થીઓએ નજીવા ખર્ચે યંત્ર બનાવ્યું છે. આ યંત્ર થકી બાળકોને સહી સલામત બહાર કાઢી શકાશે. બોર્ડમાંથી બચાવવા હજારો રૂપિયા ખર્ચાતા હોય છે, ત્યારે આ વિદ્યાર્થીઓએ એક એવું ડિવાઇસ બનાવ્યું છે કે જે ફક્ત સાતથી આઠ હજાર રૂપિયામાં બન્યું છે અને જે દસ કિલો સુધીના વજનના બાળકને સરળતાથી બહાર લાવી શકે છે. જેમાં કેમેરાનો ઉપયોગ થયો છે, જેનાથી બોર્ડમાં પડી ગયેલા બાળકની સ્થિતિ જોઈ પણ શકાય છે તેમજ બાળક સાથે સરળતાથી વાતચીત પણ કરી શકાય છે. બારડોલી ખાતે આવેલ ખાનગી યુનિવર્સિટીના ડિપ્લોમા મિકેનિકલ બ્રાન્ચમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ પ્રથમ પ્રજાપતિ, તીર્થ મહેતા, હર્ષ પટેલ અને ક્રિશ રાઠોડે અંતિમ વર્ષ પ્રોજેક્ટ માટે પ્રોફેસર જેનિસ હેમંતભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ બોર્ડમાં પડી ગયેલા બાળકને રેસ્ક્યુ ઓપરેશન માટે એક સરળ અને નજીવા ખર્ચનું રોબોટિક ડિવાઇસર બનાવ્યું છે. નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ મુજબ બે હજાર નવથી ચાલીસથી વધુ બાળકો બોરવેલમાં પડી જવાને મૃત્યુ પામ્યા છે અને સિત્તેર ટકાથી વધુ બચાવ કામગીરી નિષ્ફળ ગઈ છે. સરકાર દ્વારા પણ આવા સંશોધનને પ્રાધાન્ય આપવામાં આવે તો માનવ સમાજની એક મોટી સેવા પણ થઈ શકે એમ છે.
હું Jenish Kumar, diploma mechanical engineering department assistant professor છું અને આપણે આ રોબોટ ટેકનોલોજી બનાવી છે કે જેનાથી આપણે બાળકને ખૂબ જ ઓછા સમયમાં અને સારી રીતે બોરવેલમાંથી બહાર કાઢી શકીએ છીએ.
ખાસ કરીને ગુજરાતની અંદર વધુ ઘટનાઓ બને છે, આ બાબત કઈ રીતે ઉપયોગી રહેશે?
એકદમ સાચું કહ્યું તમે. પાછળના જે વર્ષો છે એમાં ડેટા એવું કહે છે કે સિત્તેર ટકા કેસમાં સરકાર ફેલ રહે છે બાળકને બહાર કાઢવામાં. તો આ જે રોબોટ છે એ અદ્યતન ટેકનોલોજીથી બનેલું છે, જેમાં આપણે ઓછા સમયમાં બાળકને જીવિત બહાર કાઢી શકીએ છીએ.